વ્યાસજીએ પોતાના આશ્રમમાં બેસીને ભાગવત શાસ્ત્રની રચના કરી છે. બાદરાયણ બ્રહ્મનદી સરસ્વતીના કિનારે બેઠા છે, બોર ખાઈને કરે છે. આ બાજુ બાદરાણી કહેવાયા છે. વ્યાસજી બદ્રી બોર આરગતા અમૃત ફળ છે. હવે શૌનક ઋષિએ પૂછેલા પ્રશ્નના ઉત્તમ છે. ભગવાને કહ્યું કે શાસ્ત્ર લખવું છે, વક્તા છે, શ્રોતા છે, ભાગવતનું સ્વરૂપ છે, પણ મારે રાજા પરીક્ષિતને ઉપદેશ આપવો છે. આ બાજુ પરીક્ષિતનો અધિકારી કરવા બેઠા છે, વિરક્ત બની બેઠા છે, અધિકારી થયા છે. શ્રોતા અને વક્તા બંને આજે ભગવાનના મય બની ગયા છે. ભગવાન પરમ કૃપાળુ છે. પરીક્ષિતનો અધિકાર જોઈ ભગવાન સાચા અને સમર્થ અધિકારી વક્તા તરીકે સુખદેવજી મહારાજને મોકલ્યા છે. સુખદેવજીનું સ્વરૂપનું વર્ણન ભાગવત કથાના ચતુર્થ સ્કંદમાં 19મા અધ્યાયમાં આવે છે. અલક્ષ લિંગ છે, તેમના શરીર પર આશ્રમ કે વર્ણનું કોઈ ચિહ્ન નથી. સુખદેવજી દેહ દ્રષ્ટિ હતી, દેહ દ્રષ્ટિ નહોતી, દિવ્ય દ્રષ્ટિ હતી. પરમ અવધૂતતા સુખદેવજી મહારાજ એક વખત સરોવરના કિનારેથી પ્રસાર થયા ને ત્યારે સરોવરમાં અપ્સરાઓ નાતી હતી. તેમણે કપડાં ન પહેર્યા. થોડા ટાઈમ પછી વ્યાસજી નીકળ્યા તો જલ્દી જલ્દી ઊભા થઈ એમણે કપડાં પહેરી લીધા. ત્યારે વ્યાસજી મહારાજ અપ્સરાઓને પૂછે છે કે તમે કેમ મને જોઈને, હું તો વૃદ્ધ છું, મને જોઈને કેમ મારો યુવાન પુત્ર ગયો ત્યારે તમે નિવસ્ત્ર રહ્યા અને મારા જેવા વૃદ્ધ નિરાકારી બ્રાહ્મણને જોઈ વસ્ત્ર પહેર્યા? ત્યારે અપ્સરાઓએ જવાબ શું આપ્યો? અપ્સરાઓએ કહ્યું, તમે વૃદ્ધ છો, અમારા પૂજ્ય છો, પિતા સમાન છો, પણ તમને દેહ દ્રષ્ટિ છે, દિવ્ય દ્રષ્ટિ નથી. એ તમને પુરુષ અને સ્ત્રીનો ભેદ છે, ત્યારે તમારા પુત્રમાં પુરુષ અને સ્ત્રીનો કોઈ ભેદ નથી. એમને દિવ્ય દ્રષ્ટિ છે, દેહ દ્રષ્ટિ નથી. એટલે અમે તમને જોઈને કપડાં પહેર્યા. પાણી માત્રમાં અભેદ દ્રષ્ટિ હોય છે, જન્મથી રહેલી છે. સ્ત્રીઓ આપ સરખા જોઈને પુરુષ જોઈ શરમથી વસ્ત્રો પહેરી લીધા. વ્યાસજી પોતાના પુત્રની મહાનતા સમજી ગયા. તેમને થયું કે જનક રાજા જનક વિદેહી કહેવાય છે. એક વખત વિચારવા લાગે કે નારદ અને સુખદેવજી બંને જ્ઞાની છે, તો બંનેમાં મહાન કોણ? જનક રાજાની રાણીની સુનૈનાને કહે છે કે સુનૈના, તમે હવે આપણે જોઈ શકતા નથી. નયનો ન હોવા છતાં સુરદાસજી જોઈ શકતા હતા. સુનૈના નામ પ્રમાણે દિવ્ય દ્રષ્ટિને આંતરદ્રષ્ટિ હતા. તેમણે જનક રાજાને કહ્યું, આ બંનેને મારી પરીક્ષા, તમે બંનેને પરીક્ષા કરવા મને કેમ પસંદ કરી? રાણી સુનૈના બંનેને બ્રહ્મચારી મહાત્માઓને પોતાના મહેલમાં પધરાવ્યા છે, હિંડોળા ઉપર બેસાડ્યા છે. સોળે શણગાર સજી સુનૈના રાણી પધાર્યા છે અને નિસંકોચ બંને વચ્ચે હિંડોળા પર બેસી ગયા. નારદજી અને સુખદેવજી બંને નિષ્ઠ બ્રહ્મચારી છે, તેમને વિકાર ન આપે, પરંતુ નારદજીમાં દેહ દ્રષ્ટિ હતી. નારદજી સહેજ સંકોચાયા. તેમણે વિચાર કર્યો, હું બાલ બ્રહ્મચારી છું, સુખદેવજી મહારાજ જેમ બેઠા હતા એમ જ બેઠા, ફક્કડ અવધૂત, એમને કોઈ ખબર નથી કોઈ સુનૈના બેઠા છે કે જનક રાજા બેઠા છે, એમને કોઈ ભાન નથી. એક માણસ દાસી પાણી પાસે બેઠું જ બસ, સ્ત્રી છે કે પુરુષ છે એવો ભેદભાવ નહોતો. સુનૈના રાણીએ નિર્ણય કર્યો કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુખદેવજી મહારાજ છે, નારદજી નહીં. આવા અવતાર સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવતના ઉત્તમ અધિકારી. એમણે સંસાર છોડ્યો, ગ્રહણ કર્યો, બ્રહ્મની ઉપાસના કરી, શિવજીનો અવતાર હતો. તેમણે સંસાર કેવી રીતે સ્પર્શી શકે? એ તો સાક્ષાત મહારાજ શિવજીના અવતાર હતા.